નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા પોલીસ દ્વારા નવા કાયદાને લઈ અવરનેસ અને આવનારા તહેવારોને લઈ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં રથયાત્રા તેમજ મોહરમ સહિતના તહેવારોની ઉજવણી થનાર છે, જે તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય અને તહેવારોમાં સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પાદરા પોલીસ દ્વારા તહેવારો પૂર્વ જ તમામ સમાજના આગેવાનો સાથે પાદરા તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ ફ્લોર પર શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં પાદરા પોલીસ મથકના પીઆઈ એલબી તડવીના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજવામાં આવી હતી, જેમાં તમામ ધર્મ અને તમામ સમાજના આગેવાનો સહિત પાદરા પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને તહેવારોમાં શાંતિ અને સલામતી અને સુરક્ષા વ્યવસ્થા ન ખોરવાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે જ આ 1 જુલાઈના રોજથી ત્રણ નવા કાયદાનો અમલ શરૂ થવા પામ્યો છે, જે કાયદામાં છેતરપિંડી, દુષ્કર્મ અને માનહાનિ સહિતના કેસોની કલમો બદલવામાં આવી છે.
164 વર્ષ જૂનો
આઈપીસીની કલમનો કાયદો બદલવામાં આવ્યો છે, જેની તમામ માહિતીની વિગતવાર જાણકારી નાગરિકોને આપવામાં આવી હતી.
પાદરા પોલીસ સ્ટેશનમાં આવનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા તેમજ મોહરમના તહેવાર નિમિત્તે અને નવા કાયદાના અમલવારીના જનજાગૃતિના પ્રસંગ નિમિત્તે અત્રેના પોલીસ સ્ટેશનમાં હિન્દુ મુસ્લિમ આગેવાનોની, અધર આગેવાનોની પણ મિટિંગ રાખવામાં આવી અને આ મિટિંગમાં આ પ્રસંગોપાત કોઈ લો એન્ડ ઓર્ડરનો ઇસ્યુ ન બને અને શાંતિથી બંને તહેવાર પસાર થાય એવું તમામ આગેવાનો પાસે અમે એમને વિનંતી કરી અને નવા કાયદો જે આજથી અમલમાં આવેલ છે, તો નવા કાયદામાં કઈ રીતે કોઈ પણ બનાવ બને તો કઈ રીતે એને મતલબ કઈ કલમ મુજબ ગુનો બને છે અને એની સજાની જોગવાઈ શું છે તે બાબતે પણ તેઓને માહિતગાર કરવામાં આવ્યા.
આજે પાદરા પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. સાથે પાદરાના ત્રણ અંદર અન્ય મુદ્દાઓ હતા, જે આપણો તહેવાર હિન્દુ સમાજનો રથયાત્રા, મુસ્લિમ સમાજનો મોહરમ અને સાથે સાથે આજથી સરકારે જે નવા કાયદાની કલમો જે બદલી છે, એટલે આજથી જે કલમોને સુધરીને આજથી કલમો જે ચાલુ થશે એના માટે ખરેખર આજે પીઆઈ સાહેબે અમને સમજણ પાડી છે. એ ખરેખર પબ્લિક અને સમાજ માટે બહુ સારી વાત છે. સરકારે જે પણ નિયમો કાયદાના નવા બનાવ્યા છે, જે ખાસ કરીને એક મર્ડર કેસો, બલાત્કાર કેસો અને 18 વર્ષની નીચે જે પુખ્ત નાની ઉંમરની છોકરીઓ પર જે રેપ થાય છે, એની અંદર ખરેખર સજા સરકારે એની અંદર સજા વધારવામાં આવી છે. એના માટે અમને જાણ કર્યા છે અને અમારા થકી પબ્લિકને પણ જાણ થાય અને હવે નવા સમયના ગુનેગારી અટકે અને પબ્લિકને સમજ પડે એ પ્રમાણે પણ આજથી નવા એક્ટ જે રજૂ કર્યા છે સરકાર, ખરેખર અમે પાદરા પબ્લિક અને પબ્લિક વતી સરકારને પણ ખરેખર આભારી માનીએ છીએ કે સજા વધારી છે, જેથી ખરેખર લોકોએ સિરિયસ થવાની જરૂર છે.